સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા મોખરે રહેતા VM Mehta foundation genius group દ્વારા રાજકોટ બિલ્ડર્સ એસોસિએશનના સહયોગથી ભારતભરમાં પ્રથમ વખત શહેરની જુદી જુદી બાંધકામ સાઇટ ઉપર કામ કરતા મજૂર વર્ગના 4થી 10 વર્ષની ઉંમરના બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવા માટે શિક્ષારથ લોકાર્પણનો નિર્ધાર જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનના ચેરમેન ડીવી મહેતા દ્વારા કરવામાં આવ્યો છે. આ અભિયાનના પ્રથમ શિક્ષારથના માધ્યમથી 30 જેટલા બાળકોને સફળતાપૂર્વક પ્રાથમિક શિક્ષણ આપ્યા બાદ બીજી બેચની શરૂઆત થવા જઈ રહી છે. અત્યારે આજે બીજી બેચ લાડાણી એસોસિએશનના ગેલેક્સી ગાર્ડન ખાતે શરૂ કરવામાં આવી હતી. ઉપસ્થિત બાળકોને સ્કૂલ બેગ, પુસ્તક પણ આપવામાં આવ્યા હતા. લાડાણી ગ્રુપ તરફથી દિલીપભાઈ લાડાણી, ઓર્બિટ ગ્રુપના વિનેશભાઈ પટેલ, રાજકોટ બિલ્ડર એસોસિએશનના પરેશ ગજેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજથી બરાબર એક મહિના પહેલાં જે 11મી માર્ચ અમારા પૂજ્ય પિતાશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે અમારા પરિવારે એક સંકલ્પ કરેલો કે બાંધકામની સાઇટ પર જે મજદૂરો કામ કરતા હોય, એમના બચ્ચાઓ જે હોય, એમને ભણવાની કોઈ વ્યવસ્થા હોતી નથી, કેમ કે આ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ સતત માઇગ્રેટ થતા હોય છે, એટલે એમનું કોઈ પણ સરકારી શાળામાં, ગ્રાન્ટેડ શાળામાં કે કોર્પોરેશનની શાળામાં રજિસ્ટ્રેશન થતું હોતું નથી. અમે જે સર્વે કર્યો એ પ્રમાણે રાજકોટમાં આવા 6થી 8 હજાર બાળકો છે. તો એમના માટે કંઈક કરવા માટે અમે એક શિક્ષા રથ કે એક બસમાં જ હરતો ફરતો ક્લાસરૂમ કે જે જુદી જુદી સાઇટ પર જાય અને આ બાળકોને ભણાવે, એ ઉદ્દેશ્યથી અમે 11મી માર્ચે અમારો શિક્ષા રથનું પહેલું ચરણ એ અમે એક્રોલોન્સ ક્લબ ખાતે શરૂ કરેલું. ત્યારબાદ બીજી સાઇટ પર, એટલે કે અત્યારે લાડાણી એસોસિએટ્સની જે જુદી જુદી સાઇટ છે ત્યાંની આજે ગેલેક્સી ગાર્ડન પરની સાઇટ કે અને એની આજુબાજુની લગભગ છ એક સાઇટ ઉપરથી અમે બીજા 35એક બાળકો છે, એ બાળકોને આજે અમે ફરીથી એમનો એક શિક્ષારંભ એ કરેલો છે, વિદ્યારંભ કરેલો છે. ત્યારે અમને ખૂબ જ આનંદ છે અને અમને આ વિચાર એટલા માટે આવ્યો કે અમે આ શિક્ષણના ક્ષેત્રમાં વર્ષોથી છીએ, તો આવા જે પ્રશ્નો હોય, અમારું સામાજિક ઉત્તરદાયિત્વ પણ છે. એ ઉત્તરદાયિત્વના ભાગરૂપે આ સમગ્ર દેશમાં આ પ્રકારનો પ્રોજેક્ટ નથી. જો રાજકોટમાં આવા 6થી 8 હજાર બાળકો હોય તો આપણે એનો અંદાજ લગાવી શકીએ, એની કલ્પના કરી શકીએ કે સમગ્ર ભારતભરમાં આવા કેટલા બાળકો હશે. તો એક જાગૃતિ કેળવવાના ભાગરૂપે અને અમને રાજકોટ બિલ્ડર એસોસિએશનનો પણ ખૂબ જ સારો સહયોગ મળેલો છે. વીએમ મહેતા ફાઉન્ડેશન અને જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનના સંયુક્ત ઉપક્રમે અમે આ પ્રકારના બાળકોની સતત બેચ કે જ્યાં આ બસ છે એ શિક્ષારથ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતો રહે છે અને જેમાં ક્વોલિફાઈડ શિક્ષક એ આ બચ્ચાઓને ટ્રેનિંગ આપે છે, સાથે સાથે એમને જીવન વિદ્યા પણ શીખવે છે, લાઈફ સ્કિલ પણ શીખવે છે. અમે એમને ટૂથબ્રશ, ટૂથપેસ્ટ એ પણ આપીએ છીએ કે જેથી કરીને આ બાળકો છે એનું સેલ્ફ હાઇજીન એ પણ મેન્ટેન થાય. એક સમાજમાં જાગૃતિ લઈ આવવાનો નમ્ર પ્રયત્ન છે અને સમાજ તરફથી અમને ખૂબ જ સારો પ્રતિસાદ છે અને અમને ખૂબ જ આનંદ છે. હવે કન્ટિન્યુઅસ ચાલુ રહેવાની છે, એટલા માટે કે આજે બાળકો છે માઇગ્રેટેડ હોય છે. અમે એમને સાયન્ટિફિકલી ભણાવી છીએ, વૈજ્ઞાનિક રીતે. એટલે અમે ખાલી સાચવવાના માટે નથી સાચવતા, અમે એને ટેક્સ્ટબુક, યુનિફોર્મ, સ્ટેશનરીઝ, નોટબુક્સ બધું પ્રોવાઈડ કરીએ છીએ અમે. બીજું કે અમે એનું ડે ટુ ડે એજ્યુકેશનનું મોનિટરિંગ કરીએ છીએ, એટલે એમના જે ટીચર છે એમને અમને ડે ટુ ડેનો એમનો રિપોર્ટ પણ સબમિટ કરવો પડે છે. આ બાળકોનું અમે ટ્રેકિંગ પણ કરીએ છીએ, એટલે એમના પેરેન્ટ્સના અમારી પાસે કોન્ટેક્ટ નંબર અને બધું રાખીએ છીએ. એક સાઈડ પરથી બીજી સાઈડ, કેમ કે આ જે વર્કર્સ હોય એ માઇગ્રેટેડ હોય, એટલે આજે માનો કે એક સાઈડ પર છે, 3 મહિના પછી બીજી સાઈડ પર જતા રહીએ, તો આ બાળકોનું અમે ટ્રેકિંગ કરીએ છીએ અને જે બીજી સાઈડ પર જવાના હોય ત્યાં પણ જઈને અમે એમને ભણાવવાના છીએ. કેમ કે આ એક સતત પ્રક્રિયા છે. તમે એમને 1, 2, 3 મહિના ભણાવી અને મૂકી દો આ બાળકોને, તો એનાથી કોઈ ફાયદો નથી થવાનો. અલ્ટિમેટલી તમારું એન્ડ રિઝલ્ટ છે આવવું જોઈએ, આ જે ઓબ્જેક્ટિવ છે એનું આઉટકમ પણ મળવું જોઈએ. એટલે આઉટકમ ત્યારે જ મળે કે તમે પ્રક્રિયા પૂર્ણ કરો, અને પૂર્ણ કરવા માટે જ અમે કટિબદ્ધ છીએ અને આ પ્રક્રિયા સતત ચાલુ રહેવાની છે.